જય શ્રી કૃષ્ણ દોસ્તો, નમસ્કાર. નિરાશાનો નાશ એ અત્યંત જરૂરી ચીજ વસ્તુ છે. કેમ? જો નિરાશા સાથે તમે જીવન જીવો છો તો તમે એનર્જી રહિત જીવન જીવો છો, અને આપણે એનર્જી સાથે જીવન જીવવું જોઈએ તો જીવનનો લુત્ફ ઉઠાવી શકશો. અને નિરાશા એક માનસિકતા જ છે. આજે મેન્ટલ હેલ્થ ઉપર હું વધારે વાત કરીશ આપની જોડે, કેમ કે નિરાશાથી શું શું પ્રોબ્લેમ થાય એની ઉપર આપણે ચર્ચા કરીશું, અને પ્લસ એ નિરાશાને દૂર કરવા માટે આપણે શું કરવું એની ઉપર પણ વિશેષ સાયન્ટિફિક ચર્ચા થશે. તો આ વસ્તુને ધ્યાનથી સમજો કે નિરાશા છે શું? હકીકતમાં તમારી નિરાશા સાચી છે કે ખાલી કાલ્પનિક જ છે? કારણ કે કાલ્પનિક નિરાશાઓ એટલું બધું સતત આપણા ઉપર થતી હોય છે કે જેના લીધે થઈને આપણું શરીર દિવસે ને દિવસે ખતમ થતું જાય છે. તો નિરાશા આપણને ખતમ કરે એના પહેલાં આપણે નિરાશાને ખતમ કરી દઈએ. હવે આજે એનું એક્ઝેક્ટ સાયન્સ સમજીએ. જો એ સાયન્સને તમે સમજી ગયા તો તમે તમારી નિરાશાઓને બહુ જ દૂર કરી શકશો. અને જેટલા પેશન્ટો છે એને મારી નમ્ર વિનંતી છે હાથ જોડીને કે તમે ગભરાશો નહીં કોઈ વાતથી. જેટલા તમે ગભરાશો, જેટલો તમે ડરને ઊભો કરશો, એટલી તમારી બીમારીઓ વધવાની છે, ઓછી નહીં થાય. એટલે જ નિરાશાઓનો નાશ કરવાનો છે. કારણ કે જ્યારે તમને કોઈ વસ્તુનો ડર લાગે છે એના પછી તરત નિરાશા આવે છે. તો હવે મારા જીવનમાં તો ખતમ થઈ ગયું મારું જીવન, તો હવે મારું જીવન તો કશું રહેશે જ નહીં, આનું આમ થશે ને આનું આમ થશે. અરે ભાઈ, તમે આ બધું કલ્પનામાં વિચારો છો, કાલ્પનિક વિચારો છો, અને નિરાશા હંમેશા તમારી ઊંઘ પૂરી નહીં થવા દે, તમને ઊંઘવા નહીં દે. આ નિરાશાના બહુ જ માઇનસ પોઈન્ટ છે, બહુ જ ખોટવાળું કામ કરે છે નિરાશા તમારામાં. નફો તમને જરાય નહીં આપી શકે નિરાશા. પણ નિરાશા એક માનસિકતા જ છે. એ માનસિકતાને આપણે કઈ રીતે દૂર કરીશું? ધ્યાનથી અને સાયન્સને સમજો કે નિરાશા આવે છે કેમ. જ્યારે કોઈક બનાવ તમારી જોડે બને છે, જેમ કે એક ઉદાહરણ તરીકે લઈ લઈએ કે ભાઈ મને મારા બિઝનેસની અંદર લોસ ગયો, ઘરમાં મારી પત્ની બીમાર પડી. તો તમારી પત્ની બીમાર પડી તો કેમ પડી? પહેલાં એના સાયન્સને સમજો કે કંઈક એવી ભૂલ થઈ છે. જો રાતોરાત કશું થતું નથી, કેમ કે આ શરીર ભગવાને જે માનવ શરીર બનાવ્યું છે એને કોઈ પણ બીમારીને આવતા પહેલાં એક્ઝેક્ટ ત્રણ વર્ષથી વધુનો સમય જોઈએ છે. એમને એ નથી આવી જતું. તમે કોઈક નિયમોનું સતત ઉલ્લંઘન કર્યા કરો તો ત્રણ ચાર વર્ષે એ રોગ તમારામાં આવશે. કેમ કે તમે કોઈકની કોઈક વસ્તુની અતિ કરી છે, અને અતિનો અંત હંમેશા થાય છે. બહુ ધ્યાનથી સમજજો આ સાયન્સને. અતિનો અંત હંમેશા થાય છે. હવે એક ઉદાહરણ આપું, થોડીક આજે આપણે મજાક પણ કરીશું અને એ ઉદાહરણથી આગળ પણ વધીશું. દોસ્તો, જે રોજ એક વાડકી દહીં ખાય એને કોઈ દિવસ કૂતરું ના કરડે.
આ વિચિત્ર લાગે છે ને સાયન્સ, કે રોજ એક વાડકી જે દહીં ખાય એને કૂતરું ના કરડે. કેટલું જબરદસ્ત સાયન્સ લાગે છે, પણ આ હકીકત છે દોસ્તો. રોજ એક વાડકી જે દહીં ખાય ને એને કૂતરું ના કરડે. હવે કેમ કૂતરું ના કરડે? કારણ કે જે રોજ એક વાડકી દહીં ખાતું હોય ને એના ઘૂંટણ ખતમ થઈ ગયા હોય, એટલે એ માણસ લાકડી લઈને જ ફરતો હોય. <laughs> બહુ ધ્યાનથી સમજો આ સાયન્સને. તો એ માણસ જે લાકડી લઈને જ ફરતો હોય તો કયું કૂતરું જોડે આવશે? પણ એમણે અતિ કરી. શેની? દહીં ખાવાની. હવે એ જે દહીં ખાવાની અતિ થઈ એની અંદર એમને તકલીફ થશે. મેં ઘણા પરિવારો, ઘણા મારા પેશન્ટોને મેં એવી રીતે હેન્ડલ કર્યા છે. તો એ પેશન્ટો શું કરશે? સર, હું તો જમવા બેસું ને એટલે મારે તો દહીં તો અચૂક જ જોઈએ, હું ઘરનું જ દહીં ખાઉં છું. અરે ભાઈ, તમે ઘરનું દહીં ખાઓ કે બહારનું દહીં ખાઓ, અતિ કરી એટલે અંત થશે. હવે એમને ઘૂંટણના દુખાવાને બધું થાય છે, બહાર બધે ડૉક્ટરો જોડે પડે છે, કોઈ એમને કહેતું નથી કે તમારા દહીં ખાવાથી આ બધા પ્રશ્ન આવે છે, કે કોઈ તમારું ડાયટ જોતું નથી. એ શું કરે છે? ઘૂંટણની તકલીફ થઈ, જોઈ લીધો, એક્સરે પાડ્યો, ભાઈ આને ઓપરેશન કરવું પડશે. આ ઘૂંટણમાં કેમ આવી તકલીફ થઈ એના સાયન્સ વિશે કોઈ નહીં કહે. હવે જ્યારે ઘૂંટણમાં તકલીફ થઈ ત્યારે જે તે પેશન્ટને એવા બધા વિચારો ચાલુ થઈ જશે. મેં તમને પહેલાં જ કીધું કે આ માનસિક હેલ્થની વાત છે. તો એ વિચારો ચાલુ થઈ જશે અને પછી એને એવું થશે કે હવે હું મારો ધંધો સારી રીતે નહીં કરી શકું, હવે હું મારી નોકરી સારી રીતે નહીં કરી શકું, પહેલાં હું કેટલો સ્ફૂર્તિમાં હતો. આ બધી નિરાશાજનક વાતો એનામાં આવશે. અને જેમ જેમ નિરાશા અને પ્લસ ઘૂંટણના ઘસારા, કમરના દુખાવા, એ બધું વધતું જ જશે. કેમ કે તમે નિરાશાને પ્રોત્સાહન આપો છો, નિરાશાને અજાણતા તમે એનર્જી પૂરી પાડો છો, તો તમારી અંદર બીમારીઓ વધવાની જ છે. ડાયાબિટીસ ને બીપી થવાનું બી એક કારણ નિરાશા છે. કેમ આ નિરાશાઓને તમે આટલી બધી પોષી છે? જાણે તમારું દીકરી હોય એમ નિરાશાને તમે તો ઉછેર કરો છો, કારણ કે તમે જ એને એ એનર્જી પૂરી પાડો છો. એનાથી વિપરીત જો કોઈક તમે સાયન્સને સમજતા હોય, થોડાક સાયન્સને, જો તમે તમારા સાધનની અંદર, તમારા બાઇકની અંદર, તમારી કારની અંદર તમે એક લિમિટથી વધારે નથી નાખતા, તો તમારા દિમાગની અંદર એક લિમિટથી વધારે કેમ નાખો છો? એની પેટ્રોલની ટાંકી છે કે ભાઈ ચાલીસ લીટરની ટાંકી ચાલીસ લીટર પછી ચાલીસ પોઈન્ટ એક જશે ને તો ઉભરાઈ જશે. પણ આ દિમાગની અંદર, આ પેટની અંદર નાખ નાખ જ કરો છો કેમ? કારણ કે એની કેપેસિટી બે રોટલીની કે ત્રણ રોટલીની છે, છતાં તમે પાંચ ને છ નાખશો ને તો એ એડજસ્ટ કરશે, કરે છે ને? પણ એના પછી પાછળ શું થશે એ વિચાર્યું છે કોઈ દિવસ? આ એક કારણ આ પણ છે, ઓવર ઇટિંગ. અને જ્યારે માણસ નિરાશામાં હોય ને ત્યારે બહુ ખાખા કરે, ત્યારે એને ભાન નથી રહેતું. આ બહુ જ માઇનસ પોઈન્ટ છે. ત્યારે એને ભાન નથી રહેતું, હંમેશા એમ જ થાય કે બસ ખાઉં, બસ ખાઈ જ લઉં, કંઈકનું કંઈક ખાઈ લઉં. અને હંમેશા ક્યાંય પણ ફરતો હોય તો ખાધા જ કરતો હોય. અને એ નિરાશાની બહુ મોટી નિશાની છે. નિરાશામાં તમારું એનર્જી લેવલ બહુ જ ડાઉન થાય છે.
તમે એક રોજબરોજનું કામ જે પહેલાં સ્ફૂર્તિથી કરી શકતા હતા એ બધું જ કરવાનું બંધ થઈ જાય છે. શેના લીધે થઈને? નિરાશાના લીધે. અને નિરાશા એ ભાવ છે. ઇમોશનલ હેલ્થનું એક ભાગ નિરાશા પણ છે. તો જ્યારે એ ભાવને તમે દૂર કરવામાં આવે, એ ભાવને દૂર કરવા માટે તમારે પણ કંઈક કરવું પડશે. ત્યારે એ નિરાશામાંથી બીમારીઓ જન્મવાનું ચાલુ થશે, જો એ ભાવ તમે દૂર નહીં કરો તો. તમારે એટલા અવેર તો થવું પડશે કે નિરાશાનો નાશ તો કરવો જ પડશે, નહીં ચાલે. અને એ જ બધું કામ અમે છેલ્લા પંદર વર્ષથી, સોરી સોળ વર્ષથી દરેક પેશન્ટોને કરાવીએ છીએ કે કે માણસ દરેક જે પેશન્ટો કેમ થાય છે, એની અંદર નિરાશાનો ભાવ આવ્યો, એના પછી બીમારીઓ પેદા થઈ, એ બીમારીઓ પેદા થઈ અને શું તમારી નિરાશા સાચી છે કે કાલ્પનિક છે એ તો પહેલાં ચકાસો. તમારી જોડે જે વસ્તુઓ છે, ઘણા લોકો તો એ વસ્તુ વગર વર્ષોથી જીવે છે અને તમને એ વસ્તુ નથી એની નિરાશા છે. મારું પોતાનું ઘર નથી, મારી પોતાની ગાડી નથી, એના વગર તો કેટલા લોકો જીવે છે. સમજો તમે આ વસ્તુને. મારા લગ્ન હજી સુધી થયા નથી. અરે ભાઈ, લગ્ન કર્યા વગરે કેટલા લોકો જીવે છે. આ નિરાશા લેવાનો મુદ્દો છે જ નહીં. આપણા નરેન્દ્ર મોદી સાહેબ જીવે જ છે મિસિસ વગર, અને એમાં તો ઘણા લોકો છે. હમણાં લિસ્ટ આલવા બેવું તો બહુ લાંબુ થઈ જાય, વિડીયો જ ક્યાંનો ક્યાંય પહોંચી જાય. પણ એ વસ્તુને ટૂંકમાં મારો તમને જે સમજાવવાનો અર્થ છે એ સમજો કે તમને પહેલાં તો કઈ નિરાશા છે એ નિરાશાને પકડો. અને આગળના ભવિષ્યમાં હું નિરાશા ઉપર બધી બહુ વાતો કરવાનો છું, તાકે તમારા જીવનમાંથી નિરાશા પણ હંમેશા હંમેશા માટે દૂર થઈ જાય. અને જો આ બધા સાયન્સને તમે શાંતિથી સમજી ગયા તો જીવનનો બેડો પાર થઈ જશે અને આત્મવિશ્વાસથી ભરાઈ જશો. કારણ કે નિરાશાનું ઓપોઝિટ શું છે? નિરાશા નથી તો આત્મવિશ્વાસ છે. હવે એની માત્રા હોય છે કે ભાઈ આત્મવિશ્વાસ વધારે છે કે નિરાશા વધારે છે. જો નિરાશા વધારે થઈ તો તમને બીમારીઓ થશે અને આત્મવિશ્વાસ વધારે થયો તો તમે હેલ્ધી રહેશો, એનર્જેટ રહેશો. અને જીવનમાં એનર્જેટ રહેવા માટે તમારે નિરાશાઓનો નાશ કરવો જ જોઈએ. આ એનો સાયન્સ છે. નિરાશાથી તમારા મગજની અંદરથી જે વેવ્સ છૂટે છે, તમારા મગજની અંદરથી જે ઓર્ડર છૂટે છે બોડીને વર્ક કરવા માટે, એ બધા જ નેગેટિવ છૂટે છે, કારણ કે તમે નિરાશ છો. પહેલું જ કદમ નિરાશામાં ઉઠાવો છો. ઉદાહરણ તરીકે તમને એવું કહી દઉં કે એક ડાયાબિટીસવાળો પર્સન છે અને કંઈક મીઠાઈ જોઈ કે એમને મીઠાઈ ખાવાનું બહુ ગમે છે, પણ મીઠાઈ જોયા પછી તરત જ એમના દિમાગની અંદર એ થશે કે આ ગળ્યું ખાવાથી મને ડાયાબિટીસ વધશે. પહેલો જ નિરાશાનો ભાવ, તો ખરેખર વધશે, હવે તો વધવાનો જ છે.
કેમ? કે પહેલું તમે શું વિચારી લીધું? કોઈ પણ તમારી જોડે આવે છે તો તમે જે થિંકિંગ પેટર્ન છે એ થોડીક બદલવી પડશે. કેમ એ જ સંજોગોમાં બીજા લોકો નથી વિચારતા, તમારે જ એકલાને કેમ વિચારવું પડે છે? આનો વિચાર કરો. આ બહુ વિચાર માંગી લે એવી વસ્તુ છે. પણ જો તમે સાયન્સને સમજી ગયા, આના સાયન્સને, નિરાશાનો નાશ કરવાના સાયન્સને સમજી ગયા, તો તમારું જીવન હેલ્ધી થઈ જશે. એ વસ્તુને ખાસ ધ્યાન રાખો કે નિરાશા એ પરમેનન્ટ નથી રહેતી. જેમ રાત પછી દિવસ આવે છે, દિવસ પછી રાત આવે છે, એમ ઘણીવાર આપણા જીવનની અંદર, આપણા જીવનની નહીં, ભગવાન રામના જીવનના અને ભગવાન કૃષ્ણના જીવનમાં પણ ઘણું બધું ઉતાર ચઢાવ આવ્યા હતા, પણ એ લોકો નિરાશ નહીં થયા. જો તમે કૃષ્ણને માનતા હોય તો તમારે નિરાશ થવાની શું જરૂર છે? હોપી દો એમને કે હે પ્રભુ, આ બધું તને હોપ્યું, હું તો આ બિંદાસ જીવન જીવું છું, તું મારી જોડે છે તો મને શેનો ડર છે? પણ એ બી ખોખલી વાતો કરીએ છીએ આપણે. એ બી નરસિંહ મહેતા જેવું આપણું નથી કહી શકતા. ત્યારે નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી હતી કૃષ્ણ ભગવાને. ત્યારે બોડાણા માટે દ્વારકાથી ડાકોરમાં આવ્યા હતા. બહુ ધ્યાનથી સમજો આ બધી વસ્તુઓને, કે એ લોકોના જીવનમાં નથી નિરાશા, પણ એક ભરોસો પણ હતો. તો તમે પણ એ રીતે જીવન જીવો. શું કરવા બધા ટોપલા પોતાના જ માથે લઈને ફરો છો? આ પણ એક નિરાશાનો મોટામાં મોટો, નિરાશાને આમંત્રણ કરવાનો ઉપાય છે. પણ આપણે નિરાશાને આમંત્રણ કરવાનો ઉપાય નહીં કરતો. અજાણતા તો તમે એ જ કર્યું છે, નિરાશાને જ એક્સેપ્ટ કરી રાખી છે કે આવો આવો આવો, શું કરવા આવું કરો છો? અને પછી બીમારીઓનો પાર નથી રહેતો. બાજુવાળો ઝઘડો, એમાં ટેન્શન તમે લો છો, આવું કાશ મને થયું હોત તો. કોઈક રોડ ઉપર જતા હોય ને કોઈક એક્સિડન્ટ થાય છે તો તમે તરત ને તરત એને પોતાની કલ્પનાઓમાં તમે વિચારવાનું ચાલુ કરી દો છો કે આવો એક્સિડન્ટ મને થયો હોત તો. અરે ભાઈ, કશું નથી થયું, તમે તો ઊભા છો, તમને કશું નથી થયું. પણ આ બધી જે વાતો, આ બધી જે લેવાની જે પેટર્નો દિમાગની અંદર તમે ખોટી બનાવી દીધી છે, એના હિસાબે નિરાશાઓ બહુ જ આવે છે. અને નિરાશાનો નાશ કરવો અત્યંત જરૂરી છે, કારણ કે નિરાશા સાથે કોઈ જ હેલ્ધી જીવન જીવી નથી શક્યું અત્યારે. અત્યાર સુધી એક પણ એવો કેસ નથી કે જે નિરાશા સાથે સ્વસ્થ જીવતો હોય. નિરાશાઓ બીમાંત્રણ આમંત્રણ આપશે, આપશે અને આપશે. જો આપ બી કોઈ એવા ડિપ્રેશન કે એવા નિરાશાથી પીડિત હો તો આવો, અમને કન્સલ્ટ કરો, તમારી નિરાશાને દૂર કરવાનું કામ અમે કરીશું. અંતમાં જય હિન્દ, વંદે માતરમ.